મહારાષ્ટ્રના સિંધુદુર્ગના કિલ્લામાં સ્થાપિત છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ તૂટવા પર રાજકારણ ગરમાયું છે. આ મામલે વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી એકનાથ શિંદેએ માફી પણ માંગી છે. પીએમ મોદીની માફી બાદ મામલો શાંત થવાને બદલે વધુ ગરમાયો. એક તરફ મહારાષ્ટ્ર સરકારે તપાસ માટે સીટની રચના કરી છે તો ઇન્ડિયા ગઠબંધનને આ મામલે સરકાર સામે મોરચો ખોલ્યો. મહાવિકાસ આઘાડીએ મેગા મુંબઈ પ્રોટેસ્ટનું એલાન કર્યું. બીજી તરફ વહીવટીતંત્રએ સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી. સત્તાધારી ભાજપ વિપક્ષના આ વિરોધનો જવાબ આપવા માટે અલગથી પ્રદર્શન કરી રહ્યું છે. ગેટવે ઓફ ઇન્ડિયા પાસે સુરક્ષાના કારણોસર સામાન્ય લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હુતાત્મા ચોકથી શરૂ થયેલી આ માર્ચમાં શિવસેના યુબીટી ચીફ ઉદ્ધવ ઠાકરે અને એનસીપી શરદ પવાર ચીફ શરદ પવારે પણ ભાગ લીધો. શિવસેના દ્વારા કહેવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રના સ્વાભિમાનને જાગૃત કરવા અમે શિવાજીના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પિત કર્યા. શરદ પવારના જૂથ દ્વારા કહેવામાં આવ્યું કે ભ્રષ્ટ શિવ દેશદ્રોહીઓને બક્ષવામાં નહીં આવે. કોંગ્રેસના મહારાષ્ટ્ર યુનિટે કહ્યું કે શિવ દેશદ્રોહીઓને પાઠ ભણાવવા માટે આ માર્ચનું આયોજન કર્યું છે. તમને જણાવી દઈએ કે જે પાંત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા તૂટી પડી છે તેનું અનાવરણ ગત વર્ષે જ પીએમ મોદીએ કર્યું હતું. નેવીએ સરકાર સાથે મળીને આ પ્રોજેક્ટ પૂરો કર્યો હતો. પોલીસે આ મામલે સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટની ધરપકડ કરી છે. અન્યોની સુરક્ષાને જોખમમાં મૂકવાનો કેસ પણ નોંધવામાં આવ્યો છે. બીજી તરફ ભાજપના પ્રવક્તાએ કહ્યું કે પાર્ટીનો યુવા મોરચો આખા મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાઓ પાસે વિરોધ પ્રદર્શન કરશે.